સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અનભ જેમ્સ નામના હીરાના કારખાનામાં કામ કરતા અનેક રત્ન કલાકારો ઝેરી દવાની અસરથી બીમાર પડ્યા છે. ચાલો જોઈએ આ અંગે વધુ માહિતી. કાપોદ્રાના અનભ જેમ્સમાં કામ કરતા અનેક રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ છે. માહિતી મળતા મુજબ કુલ એકસો ચાર રત્ન કલાકારોને સારવાર માટે કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય ચૌદ રત્ન કલાકારોને ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે તમામ લોકોની તબિયત હાલમાં સુધારા પર છે. સદનસીબે દવાની અસર થાય તે પહેલા જ મોટાભાગના રત્ન કલાકારોને તાત્કાલિક સારવાર મળી ગઈ હતી. હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા તેમની સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં તપાસ બાદ તેમને ડિસ્ચાર્જ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જોકે ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરાયેલા ચાર રત્ન કલાકારોની તબિયત થોડી વધુ ગંભીર જણાતા તેને આઈસીયુમાં ડોક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. માહિતી અનુસાર આ ચાર કલાકારોનું બ્લડ પ્રેશર એકાએક ઘટી ગયું હતું. હાલ પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ ઝેરી દવા કોણે અને કયા કારણોસર પાણીમાં ભેળવી હતી. કારખાનાના અન્ય કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સુરતના હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચાવી દીધો છે. પોલીસ તપાસ બાદ જ આ ઘટના પાછળનું સાચું કારણ સામે આવી શકશે.
आज सूरत में वराछा पर एक डायमंड फैक्ट्री पर अ, कुछ बदमाश ने पीने पीने के पानी पर अ, जहर मिला दिया था। एक सौ चार रत्न कलाकार कर्मचारी को एक किरण अस्पताल में दाखिल किया है और चौदह को डायमंड हॉस्पिटल में दाखिल किया। सभी सेफ है, सभी का स्वास्थ्य अच्छा है। दो कर्मचारी को आईसीयू में दाखिल किया है, वो भी स्वस्थ है। मैं आशा रखता हूँ और ईश्वर को प्रार्थना करता हूँ कल तक सभी रत्न कलाकार पर कर्मचारी को डिस्चार्ज किया की जाएगा। और जिन बदमाश ने ये काम किया है उस पर पुलिस अभी चारों चारों ओर से ये तपास कर रही है। पूरी फैक्ट्री में सीसीटीवी कैमरा। जिन बदमाश ने ये कृत्य किया ये बहुत देश में ये आ, बहुत डेंजरस की बात है कि एक एक सौ अठारह लोगों आज अस्पताल में दाखिल है। जो किया है उसको सजा भुगतनी पड़ेगी। पुलिस कामगिरी कर रही है। अभी सभी रत्न कलाकार का स्वास्थ्य अच्छा है और कल तक सभी डिस्चार्ज किया की जाए।
સાહેબ, આપનું નામ?
અ, મારું નામ ડૉક્ટર હરેશ પાગડા છે. મેં ડાયમંડ હોસ્પિટલમાં એઝ એ એડમિનિસ્ટ્રેટર વર્ક કરું છું.
અ, સાહેબ, રત્ન કલાકારો જે અહીંયા એડમિટ છે, પરિસ્થિતિ કેટલી કેવી ગંભીર છે એમની અને કેટલા રત્ન કલાકારો અહીંયા છે?
અ, અમારી હોસ્પિટલમાં અત્યારે ચૌદ રત્ન કલાકારો દાખલ છે, જે અનભ જેમ્સમાંથી આવેલા છે અને અત્યારે ચાર જણાને કાલે આઈસીયુમાં દાખલ કરેલા, તેનું થોડું બીપીને એવું ડાઉન હતું, એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે. મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે.
અ, સાહેબ, શું ક- કયું કારણ દર્શાવાયું હતું અહીંયા આવી ત્યારે?
હવે એમની હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો કે બધા એનું જે કુલર છે, તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોસ નામની એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પોઈઝન જેને કહે છે, એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં, પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ, આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતાં કુલરમાં સેલ્ફોસની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડેલું.
સાહેબ, હવે આને કઈ રીતની હવે કાર્યવાહી થશે અહીંયાથી અને ક્યારે ક્યારે ડિસ્ચાર્જ કરવામાં આવશે?
આમ બધાના કન્ડિશન સ્ટેબલ છે. બધાના પ્રાઇમરી રિપોર્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી દીધેલી છે અને કોઈના એવા કોઈ ખરાબ રિપોર્ટ આવ્યા નથી. એક બે જણાને થોડુંક બીપી, ચાર જણા આઈસીયુમાં હતા જેમનું થોડું બીપી ડાઉન હતું, તો એ બી અત્યારે કન્ડિશન એકદમ સ્ટેબલ છે.
એ પોઈઝનની અસર કોઈને થઈ હોય એવું રિપોર્ટમાં આવ્યું છે?
ના, પોઈઝનની સાવચેતીના પગલાં રૂપે આપણે બધાને ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે. પોઈઝનની અસર આવવા, આ બહુ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે, એટલે પોઈઝનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જે ઓબ્ઝર્વેશનમાં જ રાખવામાં આવેલા છે.
सर, क्या वारदात हुई?
आज कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनभ जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घाट घटना हुई, जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ीकी होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा है, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल। और अभी तक किसी की जान माल की हानि नहीं है, और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सी सी टी वी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
જી સર, કેટલા જણા ટોટલ પેશન્ટ છે અને શું ઘટના?
ફાઇન ફાઇન. મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર અ, ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રાથ- અ, પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. અ, બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી અ, એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે.